હું બેન નવીન તઈને રમતા. હા,
હું રમતા? કેટલા સમય પછી આવી?
મને તો બદલી ગયો હવે. હા, હા, પહેલી વખત
બદલી ગયું ને? તો આવી ત્યારે આવું હતું ને ગયા પહેલી વખત. તમે ગયા એક વાર કે?
પરિક્રમા કરીને વહી આવ્યા.
પરિક્રમા કરી આવ્યા.
હા હા, જો અવિનાશભાઈ, જો અરવિંદભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને તો અત્યારે આપણે છે ભદ્રેશભાઈ ઘેરે, તમને ખબર હશે ઓલરેડી આપણે અહીંયા છીએ એમ.
હવે તો કેમ
તો જો ભાઈ, અહીંયા મસ્ત મસ્ત કેવા પોપટ ને એવું છે જો.
કેટલા બંને છે પોપટ ને કરગરના સકલા કહેવાય.
હા હા, કેવા?
સકલા.
હા, ચેકલા. કેમ છે? સારું છે?
હા, સારું હોય ને તો મને તો બહુ મજા આવે.
સારું છે, બહુ મજા આવે.
તો અહીં કેટલી મજા આવે.
હા બેન, તમને બહુ મજા આવે? વાહ વાહ. તો જો ભાઈ, આમે ટીવીમાં વિડીયો શરૂ છે કૌશિકભાઈનો ને એનો, અને ભાઈ વિડીયો ને જોતા બધા બેઠા બેઠા મજા આવે છે. હું
સકલાને સન નીરી કીઓના હું નવીન.
એ અવિનાશ બુ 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 શેકલા પણ જોરદાર છે.
હા, હો એને પીવો
જો કેવલા મસ્ત મસ્ત છે, નાના નાના.
કેટલા મસ્ત છે.
જો ભાઈ મજા આવે છે, બેઠા છે અને જમવાનું બનાવે છે. તો આગળ જમવાનું બની જાય પછી મસ્ત મજાનું ભોજન કરી લેવું. તો જો મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. બટાટાનું શાક છે, છાશ, દાળ ભાત, પાપડ, ઘણું બધું વસ્તુ છે જો જમવાનું ભાઈ બપોરનું. અને જો બેસી જા બધા જમવા.
ભાઈ અમે સાદું બનાવ્યું છે,
સાદું કાંઈ ન કહેવાય.
અમે સાદું બનાવ્યું છે બરાબર, કેમ કે તો મજા આવી જાય.
સાદું જ ભોજન ને.
અમારા અવિનાશને થોડીક શરદી ને એવું છે ને, એટલે મેં તો દાળ ભાત છે ને એક બે વખત આ સાંજ સુધીમાં ખાઈને તો એની માટે સારું,
હા હા
અને
હા, એ વાત સાચી.
એટલા માટે હળવો હળવો
હળવો ખોરાક તો ખરો.
હા, હળવું.
કર્યું છે.
અને તમે જમવા આવી ગયા?
હા,
હા, જમવા હો.
કામે ગયેલા હતા ને?
કામે તો થઈ
હા હા, હીરાના મશીનમાં કામ કરે.
બહુ કામ હો. એની હાથે હાથ ફેલ થઈ જાય.
હા
બતાવશું મશીન.
હા. તો ભાઈ જો એવું છે, જમવા બેસી જશે એ બધા. તો હવે
અને હાલો બધા જમવા વહી આવો ફેમિલી, યુટ્યુબ ફેમિલી બધે જમવા વહી આવો આપણી અહીંયા.
હા, બધા વી આવો. હા, ફંક્શન રાખવું પડશે.
નસીબમાં છે ત્યારે એવું ગોઠવશું તમ તારે, આપણે બધાનો સાથ સહકાર હશે તો આપણે એવું ગોઠવશું તમ તારે.
હા હા, એમ એ વાત સાચી.
આપણી ફેમિલી, યુટ્યુબ ફેમિલી આપણે પેલા, બરાબર ને?
હા હા, એ વાત સાચી.
કેમ કે એના સપોર્ટના કારણે જ આપણે બધા પ્લેટફોર્મ ઉપર છીએ.
હા, એ વાત સાચી તમારી. કારણ કે તમે બધા છો, તમે બધા વિડીયો મારા જોવો એટલે જ તે મેં અહીંયા સુધી સહી, એટલે તમારા બધાનો કોન્ટેક્ટ થાય છે. નકર અમે ક્યાં હતા ને ક્યાં અહીંયા જો ભદ્રેશભાઈ નહીં, અમારો કાંઈ કોન્ટેક્ટ જ નહોતો, પણ આ બધું તમારા સપોર્ટના કારણે થાય છે. તો બસ જો જમવાનું આપી દીધું હોય તો જમી લઈએ હવે.
હાલો જમવા ફેમિલી બધા.
હા હા
તો રૂપાબેન ને બધા જલપાને જમવા બેસી ગયા છે.
હા
આપણે સાદું રસોઈ કરી છે.
હા, તો ને કેટલું બધું છે, અમે તો આવું થોડું ખવડાવી શકીએ અમારા સોનલ બેન ને.
તો
દાળ ભાત ને શાક ને રોટલી. હાલો બધા જમવા.
બસ સાદું છે. હા,
હા, કેમ બેન તમે જમવા બેસી ગયા?
જમવા બે ગયા રૂપાબેન ને બધા.
હે બેન, તમે કેમ જમવા બેસી ગયા?
હું જમવા મળી.
હાલો આપણે જમવા બેસી જાય. કેટલું બંદું બનાવી નાખ્યું, એટલું બંદું બનાવવાનું ન હોય. અમે કાંઈ વસ્તુ ને ખવડાવે, અમે ઘરે એક દે આવ્યા પણ કાંઈ ન ખવડાવે. આપણે તમને કેટલું બંદું ખવડાવ્યું.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 4:30 અને ઘડીક વાર બધે હુઈ ગયા, બપોરે ખાઈ પીને મસ્ત મજાનો આરામ કરી ગયા. તો હવે જો પાછા જાગી ગયા છે અને અત્યારે અમારે ત્યાં ગ્રાઉન્ડે ફરવા કા.
અમે તો કાંઈ ન હોતા, તમે ભૂજ ગયા. અમે તો રમતા, હું બેન અવિનાશ તઈને રમતા.
હું
હા, બેન થોડા થોડી કા અવિનાશ હું તો નતા એટલે અમારે તો રમવું જ પડે.
રમતા? હા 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 હા
ફોન એ ફોનમાં વાત કરે રઘુ કાકા ના.
હે હા, કેમ બેન ઊંઘ આવી ગઈ?
હા હા,
કાંઈ ઊંઘ નથી આવવા દીધી, નકર બાંગુ જ નાખતો અને ભાગે ઘડી ને ઘડી.
રહેતો જ નતો ને. હા પણ એને હે કે આવડે શું કર્યું ખબર? સવારમાં વહેલા હુવરાઈ દીધો. હું બોલ, એને સવારમાં વહેલા હુવરાઈ દીધો કે તો પછી અત્યારે કાલે હુવરે બંધ કરી આમ જ કરે.
બહુ મજા આવે છે પણ.
બહુ મજા આવી ગઈ ને?
હા,
તે બે વાર નથી થાને.
ન બેવાની.
હા, બેઠા એમ કેવું પડે ને.
આ ભલા અત્યારમાં કેમ બેહી ગયો તો?
હા મજા આવી ગઈ ને ભાઈ?
હા, હવે કી બાજુ જવાનો પ્લાન છે ને ખબર?
મને ખબર નહીં. નહીં હવે જા લઈ જાય ને જાય. તો ફાઇનલી જો ભાઈ બધા તૈયાર થઈને આવી જશે અને ક્યાં જવાનું છે આપણે?
હવે તમને આગળ ક્યાંક એવી જગ્યાએ, ક્યાંક સારી જગ્યાએ લઈ જઈએ.
હા સસ્પેન્સ છે એવું છે,
હા, આ સસ્પેન્સ હો, આજ કહેવાનું નથી, આ સસ્પેન્સ રાખવાનું છે.
એવું છે.
હા,
હવે તો આવડે સસ્પેન્સ રાખે, હવે ક્યાં જવાનું થાય તો હવે કઈ ખબર છે નહીં. હવે જ્યાં લઈ જાય ને જઈએ. હવે આપણે ત્યાં કઈ ભાવ્યું નથી, ન કરે તે ગમે ને વ્યા જાય, કઈ ભાવ્યું નહીં. મેં તો સુરતમાં હે ભોલા પડી ગયા હોય તો અમે નહીં પડી.
અમે કે ભૂલા નહીં પડી તમને, ભૂલા નહીં પડી. નહીં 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 નહીં, મૂકી નહીં જઈ.
હા હાલો તો ભાઈ બધા તૈયારથી નીચે આવી જશે અને એક ભાઈ ગાડી લઈને આવે છે કે તો પછી થોડીક વાર પછી બે ગાડીઓ લઈને જવાનું હોય તો નીકળીશું પછી. તો ફાઇનલ હવે આપણે પૂગી જશે. હવે કાં પૂગી ગઈ તો આપણને કઈ ખબર નહીં, આવડે ને પૂછી કાં આવ્યા અહીંયા?
આપણે આવી ગયા છીએ. હવે તો સસ્પેન્ડ નહીં રખાય, કેમ કે ઓલરેડી આપણે અહીંયા પોગી જ ગયા છીએ. આપણે આવી ગયા છીએ સુરતનો ફેમસ અને વર્ષો જૂનું Ram Madhi અને ઇસ્કોન મંદિર.
હા Ram Madhi. હા ભાઈ જો અહીંયા કંઈક બોર્ડ મારેલ છે Ram Madhi જવાનું અને આ છે Iscon Temple. તો હવે બે જગ્યાએ જવાનું છે ને?
હા, અને આપણો કોઈ પણ દેહનો વ્યક્તિ કોઈ પણ અહીંયા આવ્યો હોય ને તો એને Ram Madhi તો ફરજિયાત બધે લાવે.
હા હા લાવે દે.
હા, એટલે જ તમને અહીંયા લાવ્યા છીએ અમે સ્પેશિયલ દર્શન કરવા રામાપીર બાપાના.
હા
અને Mini Girnar છે, એટલે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
હારું હારું. હા હા
ફૂલ બ્લોગ જોજો એટલે તમને બહુ એટલે બહુ મજા આવશે.
તો ભાઈ જો જઈ ફૂલ બ્લોગ જોજો, બહુ મજા આવશે એમ કે મેં, કારણ કે હું તો એક વાર આવ્યો નથી, પહેલી વાર આવ્યો છું. આ તો આવી જઈશ એક વાર, આવી ગઈ ને?
હા, હું એક વખત આવી ગઈ.
હા
હું અહીં રહેતી તારે આવી ઘણું થઈ ત્યારે નહીં આવી.
હાલો હાલો, તો જાવું ને, હાલો હાલો જઈએ હાલો.
હા,
તો ફાઇનલી જો આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ અહીંયા અને ઓલા બધા પાછળ હાલ્યા આવે છે. કેટલા સમય પછી આવી?
100 વર્ષ.
100 વર્ષ, 100 વર્ષ એ પહેલાં આવી છે. તો કંઈક આવું કંઈક છે, જઈએ અંદર, હવે બધું બતાવું તમને અહીંયા શું શું છે એમ. તો ફાઇનલી હવે આપણે છે ને રામદેવ પીરના દર્શન કરીને આવ્યા છીએ અને હવે આપણે આવી ગયા છીએ Mini Girnar. આ કહેવાય ભાઈ સુરતનું ફેમસ, અહીંયા બધા આવી ગયેલા હોય. મેં ઘણાના વિડીયો જોયા છે અહીંયા. તો હવે આપણે ત્યાં જ ભાઈ પૂગી ગયા છીએ. ઘણા સમયથી હું એ વાટ જોતો હું કેદી ના જાય એમ, પણ તમે લાવી નાખ્યા એટલે તો પૂગી ગયા અહીંયા.
હા, કેમ કે આવ્યા છો એટલે અમારે લાવવા પડે, મેન જગ્યા છે આપણે.
હા, તો હવે જઈએ અંદર. હા હા, એ વાત સાચી.
ગિરનાર તો કદાચ જવાય કે ન જવાય, આપણે સેમ ગિરનાર જ છે અહીંયા, Mini Girnar.
તો ભાઈ હે ને પેલા હે ને 5 રૂપિયા ટિકિટ લખાવવી પડે, પછી જવાનું અંદર કા.
હા, અને વળી આપણે આમ ધર્મ તો ન કરી, 5 રૂપિયા એટલે એકદમ સાદી ને સિમ્પલ કહેવાય.
હા, ગૌ સેવામાં ભાઈ વપરાય છે, તો એ માટે લે છે 5-5 રૂપિયા.
હા હા,
તો હવે જઈએ ગિરનાર ચડવા.
જવાનું છે ગિરનાર ચડવામાં.
ફાઇનલી જો ભાઈ અમે ગિરનાર ચડવાનો પ્રારંભ કરી નાખ્યો છે. હવે ચડીએ છે ગિરનાર. કા
હા,
થાકી નહીં જાવ ને? તો વાંધો નહીં, થાકી જતા નહીં પાછા.
અહીંયા પૂછજો
તો આમ જો અહીંયા જો, આમ જો આવે. હાલો ભાઈ આવો ગિરનાર ચડવા. હાલો આમ જો ચડે, આમ જો અમારા અવિનાશ જો, આમ જો.
અવિનાશભાઈ તો અમારા આગળ સડી જાય, જો તમે.
હાલે હાલ હાલ ગાય હાલ હાલ હાલ.
એક બગીચે ને સડી એક
અરે આગળ સડી જાય, વાહ વાહ વાહ.
હા જો આમ જો, હાલ હાલ ગાય ગાય. જો અમારા અવિનાશભાઈ ગિરનાર ચડે હે ભાઈ. ત્યાં તો જાય કે ન જાય કોને ખબર, પણ અહીંયા ચડી લે. અહીંયા અંબાજીમાનું મંદિર અહીંયા છે, તો અહીંયા આપણે દર્શન એવું કરી અને પછી પાછા જવું છે માથે હજી. તો ફાઇનલી જો ભાઈ અંબાજી સુધી પૂગી જશે અને અહીંથી જો વ્યૂ કેવો આવે જોરદાર, મજા આવે જો.
એટલી મસ્ત મંદિર બદલી ગયો હવે.
પણ બદલી ગયું ને તો આવી ત્યારે આવું હતું,
હા હા, ના ત્યારે કાંઈ આવું નતું. હા, તો હંધુ ના નનકન મંદિર ને એવું તો હતું તે હંધુ, પણ આવું નતું લાગે ને એવું નતું કરેલું.
બદલી ગયું ને બધું. હા હવે સારું થઈ ગયું ને.
હા, બહુ મસ્તી નથી ગયું ને, કેટલી મજા.
હા, કેવું લાગ્યું બેન?
બહુ મજા આવી ગઈ, મસ્તી નું દેખે. એટલે
મસ્તીનું દેખાય ને ભાઈ? જો મસ્ત મસ્ત કેટલું જોરદાર લાગે છે ભાઈ.
આ બાજુ તો નદી ને એવું કેટલું.
જો ભાઈ આ બાજુ નદીનો ને એનો વ્યૂ જોરદાર આવે છે મસ્ત. ને હવે જઈ ભાઈ આગળ છેલ્લે
ગુરુ દત્તાત્રેય હવે છેલ્લું, છેલ્લી તૂટ આપણે ગુરુ દત્તાત્રેયની.
હાલો ને જઈએ હવે. ફાઇનલી આપણે પૂગી જશે ગુરુ દત્તાત્રેય. જો બધા દર્શન કરી લેજો. તો ફેમિલી ગુફામાં જતા ને પેલા મેં જોવા આવી જાય. જો મસ્ત મસ્ત જો ઘોડા ને એવું બાંધેલું છે. જો કેવા ઘોડા છે. અને ફેમિલી અહીંયા જો કેટલી બધી ગાયું છે, મસ્ત મસ્ત મજાની. જો કેટલી મસ્ત ગાયું છે બધી. તો ગા માતાને દર્શન કરી લીધા છે હવે. તો ફેમિલી હે ને અત્યારે અમે આખા ડુંગરને હવે હે ને પ્રદક્ષિણા કરશું, પરિક્રમા કરશું, કારણ કે હું એકવાર તો પરિક્રમામાં જઈ આવ્યો, પણ અહીંયા બીજી વાર. જો એ પરિક્રમા માર્ગ લખેલો છે, તો હવે જઈ અને પરિક્રમા કરી લઈ પેલા. હાલો, કોણ કોણ ગયેલું હતું પરિક્રમામાં? તમે ગયા?
નહીં, અમે નહીં જતા પરિક્રમા.
નહીં ગયા?
આ પહેલી વખત.
પહેલી વખત. તમે ગયા એક વાર કે નહીં ગયા ને?
નહીં, હું કોઈ દી નથી ગઈ.
અમે ગયા હો, 2 કે 3 વાર હું જઈ આવ્યો છું.
ત્રણ વાર જઈ આવ્યા? હા, વાહ.
હા, બહુ મજા આવે.
તું ત્યારે જન્મી કે નહીં હોય.
હું એક વાર જઈ આવ્યો, એના વિડીયો આપણે ઓલરેડી નાખેલા છે બધા પરિક્રમાના, પણ આ વખતે નહોતા ગયા, ઓઇલ ફેર ગયા, પોર ગયા અમે. હવે જો ભાઈ ચારે બાજુ દર્શન કરી લઈએ.
પરિક્રમા પૂરી થઈ ગઈ.
કમ્પ્લીટ પરિક્રમા પૂરી કરીને જઈ આવ્યા.
વાહ વાહ વાહ, અરે વાહ,
પરિક્રમા કરીને વહી આવ્યા.
પરિક્રમા કરી આવ્યા.
ભૈયા,
તો ફાઇનલી જો ભાઈ હવે જાય છે બધા ગુફાની અંદર. જાઓ જાઓ, બીક લાગશે.
આ તો બહુ અંધારું છે. કઈ ન બીક લાગે, આ તો ભૂતની જેમ બીરા બેઠા.
જો ભાઈ બધા, જો ભાઈ હવે કઈ ગુફા છે, જઈએ હવે અંદર ગુફામાં. જો આયલા ભાઈ બધા ભાઈ બહાર નીકળી જાય હવે. તો ભાઈ ફાઇનલી ગુફાની અંદર તો આવી ગયા, પણ અહીંયા તો બહુ મસ્ત છે, જોરદાર છે અંદર ગુફાની અંદર બનાવેલું.
કેટલું મસ્ત.
હે
અરે બહુ મસ્ત છે. આ બધા દેવી દેવતાના સ્થાન છે અહીંયા એકદમ.
અને ટાઢું વાતાવરણ એકદમ મસ્ત.
હા, કેવું ઠંડુ ઠંડુ વાતાવરણ છે. જો ભાઈ બહુ મસ્ત છે. જો બધા ફોટા ને એવું છે, માતાજીની મૂર્તિ ને એવું બધું છે. જો
જે જે કરો, જે જે કઈ.
જય જય કરી લેવી ને, જય જય કરી લે. તો ભાઈ અહીં તો બહુ મજા આવે એવું છે હો, પણ ગુફાની અંદર હા ઠંડુ ઠંડુ કેટલું વાતાવરણ, કેટલું ઠંડુ ઠંડુ લાગે.
હા, કેટલું મસ્ત છે. હું ક્યાં થાય તમને, હે હું ક્યાં થાય ગ્રુપ હાથે છે અંદર.
હા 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 ઓ ભાઈ મસ્ત છે.
હા
જો હવે જઈ છે અંદર આમને ભોળાનાથના પાર્વતીજીના કૃષ્ણ ભગવાનની મૂર્તિને એવું પીડ્યું છે નીચે. બહુ મસ્ત છે ભાઈ, સારું છે અંદર ગુફાની અંદર જોવાનું. હાલો જો પાછા હવે ગુફામાંથી બહાર નીકળવાના છે હવે.
હા, આવેલા છે ને એટલે અનુભવ છે.
હાલો આમ તો કેમ જાય? હો વાંકું વળી જવાનું ભાઈ, વાંકા વળીને પછી વટવાનું. બહુ મસ્ત હો ભાઈ, મજા આવી ગઈ ગુફાની અંદર, બહુ મજા આવી ગઈ. જો અહીંયા શ્રી જગન્નાથ ભગવાન. તો ભાઈ બહુ એટલે બહુ મજા આવી ગઈ અહીંયા. ને હવે જો હવે પાછા અમને જવાનું હોય હવે, બહુ મજા આવી ગઈ ભાઈ.
હા, મજા આવી ગઈ ને અરવિંદભાઈ? હવે આગળ સિંહના મોઢામાંથી નીકળવાનું છે.
સિંહના મોઢામાંથી નીકળવાનું છે, સિંહના મોઢામાંથી નીકળવાનું.
હા,
હું નીકળી જો જાય બધા.
અમાર જલપા બેન ને જો હા હા, જો અવિનાશભાઈ ને જો અરવિંદભાઈ ને, કેમ લાગ્યું?
બહુ મજા આવી ગઈ.
હે?
હા, તો ફાઇનલી અમે આવી ગયા છે ઇસ્કોન મંદિરે. હવે જઈએ અંદર ને દર્શન ને એવું કરી આવીએ.
પેલા આગળ તારો.
તો ફાઇનલી હે ને જગન્નાથ ભગવાનના દર્શન કરી અને વ્યાવ્યા છે. અહીંયા જો, અહીંયા રથયાત્રા નીકળે ને એ રથ છે અહીંયા સુરતનો. સુરતમાં જે રથયાત્રા નીકળે ને એ રથ છે. જો કવડો મોટો રથ છે. હવે અમે જો અહીં દર્શન કરી લીધા, હવે જઈએ છીએ ડાયરેક્ટ ઘરે. હવે રસ્તામાં ક્યાંક નાસ્તો વાસ્તો કરવા ઊભા રહેવું, નકર વ્યાજ આવે ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલી ઘરે પૂગી ગયા?
હા હો, તો કેટલી મજા આવી છે, કેટલી મોજ કરી નાખ્યા ને, બહુ આરામ થઈ ગયા.
પૂગી ગયા. હા, મજા આવી ગઈ? હા, બહુ મજા આવી ગઈ. વાહ વાહ. બેન, તને કેવી મજા આવી?
બહુ મજા આવી ગઈ, પણ અત્યારે તો ઊંઘ આવે, 12 વાગી જાય.
12 વાગી ગયા. 12 વાગ્યા સુધી ભાઈ અમે બેઠા, કઈ ખબર ન પડી કેમ 12 વાગી જાય ને એમ, કારણ કે એટલે વાતમાં એટલા આમ મશગુલ થઈ ગયા ને કઈ ખબર જ ન પડી.
હા, હવે તો બોલો પૂરા કરશું, બોલો ખંડન જોવું પૂરા કરશું હે તો 1 વાગી જાય.
હજી હું એડિટ કરી તો મારે 3 વાગશે.
હા, તમારે 3 વાગશે, હમણાં તો 1 વાગશે ને. હમણાં તો અવિનાશભાઈ તો આ તો ખવડાવી દીધા.
હા હા.
હા, એ તો હુઈ ગયો.
તો ભાઈ જો એવું છે ને, બસ આપણે આ વ્લોગ હે ને અહીં પૂરો કરી દઈએ. તો વ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.